સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતના કાપોદ્રા વિસ્તારના મુરઘા કેન્દ્ર પાસે આવેલ શ્રીજી કૃપા સોસાયટીમાં રહેતી પરણીતાના આપઘાત કેસમાં ચાર આરોપીઓને પકડી પાડતી કાપોદ્રા police.
વિસ્તારમાં આવેલી શ્રીજી સોસાયટી મુરઘા કેન્દ્ર પાસે એક મહારાષ્ટ્રીયન પરિવાર રહેતો હતો, જેમાં એક મહિલાએ પોતે સુસાઇડનો પ્રયત્ન કરેલો અને ઘરમાં પડેલ એસિડ પોતે પી લીધેલ. ત્યારબાદ એને હોસ્પિટલ લઈ જવામાં આવે છે. હોસ્પિટલમાં ટૂંકી સારવાર બાદ એનું મૃત્યુ થાય છે. પોતે શરૂઆતથી જ અનકોન્શિયસ હોય છે, જેથી police રૂબરૂ કોઈ નિવેદન લઈ શકાયેલ નથી. ત્યારબાદ આ મહારાષ્ટ્રીયન ફેમિલીના પરિવારના જે પિયરના સભ્યોને બોલાવતા પિયરના સભ્યો ગઈકાલે આવેલા અને પોતે એવી જાહેરાત police સમક્ષ કરેલી કે ભાઈ, અમારી દીકરી છેલ્લા પાંચ વર્ષથી આ વ્યક્તિ સાથે લગ્ન સંબંધમાં જોડાયેલી હતી, જેને બે સંતાનો હતા. એ દીકરીને અસહ્ય ત્રાસ હતો અને શારીરિક તથા માનસિક ત્રાસના હિસાબે દીકરી અવારનવાર અમને ફોન કરતી, અમને જાણ કરતી. અમે એ દીકરીનો પરિવારનો ઘર બગડે ને તેના માટે અવારનવાર સમાધાનો કરતા, પરંતુ દીકરીએ અંતે કંટાળીને પોતે સુસાઇડનો પ્રયત્ન કરેલ અને દીકરી ગુજરી ગયેલ છે, એક્સપાયર થઈ ગયેલ છે. જે અનુસંધાને તેમના પતિ, તેમના સસરા તથા તેમના પરિવારના અન્ય સભ્યો સામે આત્મહત્યાના દુષ્પ્રેરણની ફરિયાદ આપેલી, જે ફરિયાદ નોંધી તાત્કાલિક કાર્યવાહી કરી એમના પતિ અને એમના સસરાની હાલ ધરપકડ કરવામાં આવેલ છે અને પરિવારના બીજા સભ્યો જેના વિરુદ્ધ આક્ષેપો છે તેને શોધવાના પ્રયત્નો હાલ ચાલુ છે.
Jamuna news Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.